નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિ વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે પ્રી મોન્સૂન એક્ટિવિટીના વરસાદની શરૂઆત ક્યારે થશે. તો આ વિડીયોમાં સંપૂર્ણ માહિતી જોઈએ તે પહેલાં ચેનલમાં જે પણ મિત્રો નવા હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, આજે ચૈત્રી દનૈયાનો બીજો દિવસ છે અને ચૈત્રી દનૈયા શરૂ થઈ ગયા છે. આકરો એવો તાપ પડી રહ્યો છે. તો આ સ્થિતિ છે તે હજી આગામી સપ્તાહ સુધી યથાવત રહેશે, મતલબ કે પાંચ મે સુધી આ પ્રકારની સ્થિતિ યથાવત રહેશે અને ગરમીનું પ્રમાણ વધુ રહેશે. તાપમાન છે તે ચાલીસથી બેતાલીસ ડિગ્રી આજુબાજુની રેન્જમાં અનેક વિસ્તારોમાં જોવા મળશે. ત્યારે ખાસ કરીને હવે જેમ જેમ સમયગાળો પસાર થઈ રહ્યો છે તેમ તેમ ખેડૂતોની આતુરતા પણ વધતી જઈ રહી છે, કારણ કે હવે જેમ જેમ દિવસ કપાઈ રહ્યો છે તેમ ચોમાસું નજીક આવી રહ્યું છે. તો ખેડૂત મિત્રો હંમેશા ચોમાસાની આતુરતાથી રાહ જોતો હોય છે, કારણ કે પોતાની મનપસંદ ઋતુ હોય છે ચોમાસું ખેડૂત મિત્રો માટે. ત્યારે હવે ધીમી ગતિએ ચોમાસા તરફ આગળ વધી રહ્યા છે દિવસો, ત્યારે પ્રી મોન્સૂન એક્ટિવિટીના વરસાદની શરૂઆત ક્યારે થશે તે વિશેની માહિતી જોઈએ તો હાલની સ્થિતિ પ્રમાણે મે મહિનાના બીજા સપ્તાહથી પ્રી મોન્સૂન એક્ટિવિટીના વરસાદની શરૂઆત ભારતના અનેક રાજ્યોમાં જોવા મળી શકે છે. આ વખતે પ્રી મોન્સૂન એક્ટિવિટી છે તે મે મહિનાના બીજા સપ્તાહથી વધુ જોર પકડે અને અનેક રાજ્યોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીના વરસાદની શરૂઆત જોવા મળી શકે છે. જેમાં દક્ષિણ ભારતના ભાગો હોય, પૂર્વોત્તર ભારતના ભાગો હોય, મધ્ય ભારતના ભાગો હોય, આ ભાગોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીના વરસાદની શરૂઆત દસ મે પછીના સમયગાળા દરમિયાન જોવા મળી શકે છે. અને સંભવિત આંદામાન નિકોબારમાં આ વખતે સત્તર અઢાર મે આજુબાજુ ચોમાસાનું આગમન થાય તેવી સંભાવના દેખાય છે. એટલે કે નિર્ધારિત સમય આજુબાજુ ચોમાસાનું આગમન ખાસ કરીને આંદામાન નિકોબારના ભાગોમાં જોવા મળી શકે છે. તો પ્રી મોન્સૂન એક્ટિવિટીના વરસાદની થોડી વધુ પકડ જે બંગાળની ખાડીના ભાગો છે એ ભાગોમાં રહેવાની સંભાવનાઓ રહેલી છે અને પૂર્વોત્તર ભારતના ભાગોમાં પણ પ્રી મોન્સૂન એક્ટિવિટી થોડી વધુ તેજ જોવા મળી શકે છે. પરંતુ ગુજરાત માટે હજી પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થવામાં વાર છે. સંભવિત વીસ મે પછીથી ગુજરાતના ભાગોમાં પણ પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ થોડી ગતિ પકડે તેવી શક્યતાઓ દેખાઈ છે. હાલની સ્થિતિ પ્રમાણે દસથી વીસ મે સુધીનો સમયગાળો છે. આ સમયગાળા દરમિયાન મહારાષ્ટ્રના ભાગો, મધ્યપ્રદેશના ભાગો સુધી પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ પહોંચી જાય અને અરબી સમુદ્રના અમુક ભાગો સુધી, મતલબ કે જે દરિયાકાંઠા વિસ્તારો સુધી પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ જોવા મળે. પરંતુ ગુજરાતના ભાગો માટે હાલ ખાસ કોઈ મોટો ખતરો નથી. જો કોઈ માવઠું બને તો માવઠાની શક્યતાઓ જણાશે તો તે બાબતની અપડેટ આપવામાં આવશે. પરંતુ જે પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ છે તેનાથી હજી પંદરથી વીસ મે સુધી ગુજરાતના ભાગોમાં ખતરો ઓછો જણાઈ રહ્યો છે. પરંતુ વીસ મે પછી ગુજરાતના ભાગોમાં પણ પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ જોર પકડે અમુક વિસ્તારોમાં તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. એટલે પ્રી મોન્સૂન એક્ટિવિટી આ વખતે થોડી વહેલી શરૂ થશે અને ધારણા કરતાં વધુ વિસ્તારમાં શરૂ થાય તેવી સંભાવના અત્યારની સ્થિતિ પ્રમાણે બનતી નજરે પડી રહી છે. તો વધુ અપડેટ આવતા વિડીયોમાં આપવામાં આવશે.